ભારત સરકાર દેશના નાગરિક માટે ઘણી યોજનામાં ચલાવવા દેશમાં અનેક લોકોને સરકારી યોજનામાં લાભ મેળવે, જેમાંથી મોટાભાગના ગરીબ ફરજિયાત જરૂરિયાત લોકોનો સમાવેશ થાય કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાં હેઠળમાં ભારત સરકારમાં ગરીબ જાતિ લોકોને ખૂબ જ ઓછા દરે રાશન આપવામાં આવે છે કે સરકારી ઓછી કિંમત રાશન યોજનામાં લાભ મેળવવા માટે લોકોને પાસે રાશન કાર્ડમાં હોવું જરૂરી છે કે પરંતુ સરકારે રાશન કાર્ડના ધારકો માટે નવી ગાઈડલાઈન બહાર પાડી છે કે એક નવેમ્બરથી આ રાશન બંધ થઈ જશે અને આ પાછળનું કારણ કે ઈ કેવાયસી જરૂરી છે કે રાષ્ટ્રીય ખાદ્ય પદાર્થ યોજનામાં આ રાશન કાર્ડના ધારકો માટે ઈ કેવાયસી કરવું જરૂરી છે કે અંગેની માહિતી ખાદ્ય પદાર્થ પહેલા મંત્રાલય દ્વારા પહેલા જાહેર કરવામાં આવી, પરંતુ રાશન કાર્ડ ધારકોમાં ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી નથી અને વિભાગ દ્વારા આપવામાં આવેલા એકત્રીસ ઓક્ટોબર નક્કી કરવામાં આવેલા આ જો કે એકત્રીસમી ઓક્ટોબર સુધી પણ કેવાયસી પૂર્ણ કરી નહીં નવેમ્બર મહિનામાં તેમને રાશન આપવામાં આવશે નહીં અને આ રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરવા માટે લોકોને સરકારી રાશન યોજનામાં લાભ મળી શકે છે અને ઈ કેવાયસી માટે કરવામાં આવેલા રાશન કાર્ડના ઈ કેવાયસી લઈને લોકોના મન પ્રશ્નોમાં આવી રહ્યા છે કે આખરે સરકાર કેવાયસી શા માટે કરાવી રહી છે કે આ ઘણા પોતાના નામ હજુ પણ રાશન કાર્ડમાં નોંધાયેલ છે. રાશન કાર્ડના મફત રાશન કાર્ડ મેળવવા માટે યોજનામાં માત્ર પાત્ર તેમની વચ્ચે ઘણા લોકોના જેવા કે દુનિયામાં રહ્યા નથી ને જે મૃત્યુ પામ્યા નથી હજુ તેના નામ રાશન કાર્ડમાંથી હટાવવામાં આવ્યા નથી ને તેમાંથી રાશન કાર્ડ ધારકોમાં એટલે કે પરિવાર રાશન કાર્ડ નામના નોંધાયેલા તમામ લોકોને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી રહે છે અને નજીકના ખાદ્ય પદાર્થ પુરવઠા વિભાગમાં ઓફિસ જઈને આ શકે છે કે જો કે સભ્ય ઈ કેવાયસી કરાવશે નહીં તો તેમનું નામ પણ રાશન કાર્ડમાંથી આ કાઢી નાખવામાં આવશે. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં. Like, share.